સ્માર્ટ સિટી Vadodara માં Vadodara ના સ્માર્ટ શાસકોની કામગીરીને લઈ ફરી એક વખત વિવાદ સર્જાયો છે. જી હા, ગોયા ગેટ સર્કલથી એસઆરપી જવાના માર્ગ ઉપર સંકલનના અભાવના કારણે ગેસ વિભાગ દ્વારા ફૂટપાથ પરના જે પેવર બ્લોક હોય તેને ઉખાડી અને તોડી પાડવામાં આવ્યા છે અને તેવા આક્ષેપોની સાથે જે સ્થાનિક કાઉન્સિલર છે તેમના દ્વારા જે ઇજારદાર છે તેમની પાસે નાણાં વસૂલવા માટે માંગ કરવામાં આવી છે. સ્માર્ટ સિટીમાં પ્રતિદિન લાખો કરોડો રૂપિયાના વિકાસના કામો ચાલી રહ્યા છે, પરંતુ સ્માર્ટ અધિકારીઓ ઇજારદારની કામગીરી શરૂ થતા પહેલા જ વિવિધ વિભાગોની વચ્ચે સંકલન નહીં કરતા સ્થાનિક નાગરિકોને તકલીફ વેઠવવાનો સમય આવતો હોય છે. નવાપુરા વિસ્તારમાં આવેલ ગોયા ગેટ સોસાયટી શક્તિકૃપા સર્કલથી એસઆરપી ગેટ સુધી અને બાજુમાં ગણેશ સોસાયટી સહિત વિવિધ સોસાયટીઓમાં ગેસ લાઇનની કામગીરી કરવામાં આવી હતી. જોકે કોર્પોરેશન સંચાલિત Vadodara ગેસ લિમિટેડ દ્વારા ઇજારદારની કામગીરી સુપ્રત કરતા પૂર્વે જ વોર્ડ કે ઝોનમાં સંકલન નહીં કરતા આજે નાગરિકોનો રોષ જોવા મળ્યો હતો. વિસ્તારમાં 6 મહિના પહેલા જ વોર્ડમાંથી લાખો રૂપિયાના ખર્ચે પથ્થર પેવિંગનું કામ કરવામાં આવ્યું હતું. શક્તિકૃપા સર્કલથી એસઆરપી ગેટ સુધી રોડની બંને સાઈડે પથ્થર પેવિંગની કામગીરી થતાં જ નાગરિકોને રાહત થઈ હતી, પરંતુ 25 દિવસ પહેલા જ આજે પથ્થર પેવિંગ છે ઉખાડી ગેસ વિભાગ દ્વારા નાગરિકોને ગેસ કનેક્શન આપવાની કામગીરી કરવામાં આવી હતી. જો કે નાગરિકોને તો ગેસ કનેક્શન મળતા રાહત થઈ, પરંતુ વિસ્તારના બંને તરફના ફૂટપાથ ઉપર પથ્થર તોડી નાખતા અને ત્યારબાદ ફરીથી પથ્થર પેવિંગની કામગીરી પૂર્ણ નહીં કરાતા વિસ્તારના નાગરિકોને ફૂટપાથ પર ચાલવામાં તકલીફ પડે છે અને કેટલીક વખત તો પડી જવાના પણ બનાવો બન્યા છે. તો બીજી તરફ વાહન ચાલકોને પણ પાર્કિંગની સમસ્યા ઊભી થઈ છે. સ્થાનિક કાઉન્સિલર બાળુ સુર્વે દ્વારા ઇજારદાર પાસેથી નાણાં વસૂલી તાત્કાલિક ધોરણે પથ્થર પેવિંગનું કામ પૂરું કરવા માંગણી કરાઈ છે. જો સત્વરે કામગીરી કરવામાં નહીં આવે તો આંદોલનની પણ ચીમકી ઉચ્ચારી હતી.
હું અહીંયા ગણાધીશ સોસાયટીના સામે જ રહું છું અને આજે આ હું ગલ્લા પર એ સામે બેહું છું, પણ 15 દાડા 20 દાડા મહિનામાં એકાદ વખત તો આ ખાડા ખોદવામાં આવે છે જ અને રસ્તામાં લોકો અહીંયા સાયકલ પર સ્કૂટર પર પડી જાય છે. આ ખાડા બુજાવવા કોઈ આવતા નથી. અને આજે 15-20 દિવસ પહેલાં બી ખાડા પડેલા હતા, એ 2 દિવસ આવીને પુરાણ જતા રહ્યા, ફરી આવીને આ આપણે ગેસવાળા ખાડા ખોદીને ગયા છે, એનો કોઈ આજે 20 દિવસથી પુરાણ કર્યું નથી, જેથી આ પુરાણ કરવા વિનંતી છે. અને બાળુ સાહેબ સુરેશ સાહેબને જે અત્યારે એને વાત કરી છે એના આભારપૂર્વક મારે વિનંતી છે અને એને પ્રમાણે આ રજૂઆત કરી છે એ કામ થવા જરૂર છે.
બલિરામ.
અમારા વિસ્તારમાં ગોયા ગેટ સોસાયટીની આજુબાજુ Ganesh society, Saibaba apartment, SRP જતા જયનગર સોસાયટીની બહાર છેલ્લા મહિનાથી ગેસ લાઇનનું કામ પૂર્ણ થઈ ગયું છે. નવા જ પથ્થર નાખેલા હતા 6 મહિના અગાઉ લાખો રૂપિયાના ખર્ચે, તમામ પથ્થરો તોડી નાખ્યા છે. ગેસ લાઇનનું કામ કરતા હોય સારી વાત છે, પણ ગેસ લાઇનનું કામ પૂર્ણ થઈ ગયા પછી જે કંઈ અંદર આપણે પાણીના કનેક્શનો તોડી નાખ્યા હોય, ગટરના કનેક્શનો તૂટી ગયા હોય, પેવર બ્લોક તોડી નાખ્યા હોય, તો એને સરખું કરાવવાની જવાબદારી જે જે ઇજારદાર હોય એની હોય. પણ તમે સમજી શકો, કામ પૂર્ણ થયા પછી પણ 25-25 દિવસ સુધી કોઈ જાતની કામગીરી ના કરે. હવે આ ફૂટપાથ છે, એના ઉપરથી સિનિયર સિટીઝનો આવતા જતા હોય એ પણ ઉપયોગ ના કરી શકે, કેમ કે એટલી બધી મુશ્કેલી પડે છે. માટીના ઢગલાઓ છે, પથ્થર તોડી નાખ્યા છે, ખાડો કરી દીધો છે, પાણીના કનેક્શનનું પાણી ભરાઈ જાય, એના લીધે લોકોને ગંદુ પાણી પીવા મળે. એટલે એવી પરિસ્થિતિ, ગંભીર પરિસ્થિતિ હોવા છતાં કોઈ પણ અધિકારી સ્થળ પર સુપરવિઝન ન કરવાના લીધે કોન્ટ્રાક્ટરો જેમ તેમ કામ કરીને 8-10 કનેક્શન પાણીના તોડી નાખે, તો એના પછી 2-3 કનેક્શન રિપેર કરે, બાકી બધા માટી નાખીને પાછા પૂરીને જતા રહે, તો એ લોકોને ગંદુ પાણી મળે. એટલે આ ખરેખર જે ઇજારદાર હોય એની તમામ જવાબદારી હોય, એને કામ પૂર્ણ કરવાનું હોય અને આ તમામ ખર્ચો કોર્પોરેશન દ્વારા કરવામાં આવશે તો તમામ ખર્ચો એ જે ઇજારદાર હોય એની પાસેથી વસૂલ કરવો જોઈએ એવી અમારી માગણી.